બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે જો મેં ગાયને બજીને વાછડીને રોટલી દઈ આવ્યા ને આજે ઊભા નથી ને બેહી ગયા નીચે ગોદડું પાથરીને આરામથી બેહી ગયા પ્રિયલ લઈને.
હમ હમ હા હા એ તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
આમ જો.
સવાર સવારના પ્રિયલ ઉઠી તે જો સીધા અહીં એને રમાડવા બેસી ગયા. ઉઠી મોડી. આજે ખેતરનું બધું કામ મેં કાઢી નાખ્યું, ગાજર કાઢ્યા કાઢ્યા ને ગદો કાઢી આવ્યો ને પછી પ્રિયલ ઉઠી હતી, એ ઉઠીને સીધી જો આ ગાડી લઈને આવી. કાલ દેખાડવાનું રહી ગયું હતું.
હમ.
શ્યામવે આપી કે ન્યા આપી આ શ્યામવે? હા શ્યામ.
શ્યામ એ શાંતિ કે શ્યામ રમતો હે નહીં કે એમને એમ પડી ને ધૂળની છે.
તે કાલ આમાં હે ને ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, ચાર્જિંગ વાળી હે,
હમ દેખાડો નથી.
તે મેં ચાર્જિંગમાં મૂકી ને હવે એને ફેરવવી.
હમ
તે હું કાંઈ ગોદડી પાથરીને પછી હું ફેરવીએ ને તો અહીં બેઠા બેઠા એ રહીમાં રાખે.
હમ પછી આપડે બતાવશું મસ્તી ની હાલે. એ કાકા ભેગી રમતી હતી આખો દી.
હમ
કાલે આખો દી ઓરી ગાડી લઈને રમે, ઓરી ઓરી બીજા ઓલા રમકડા હમણાં હાવ મૂકીને દેખાઈ નથી રમતી. છે રિમોટ વાળી હે, રિમોટ છે એનું. લાઈટ કરતો પ્રિય, લાઈટ
તે આમાં કયું નહીં, એને અહીં ઓલું કરવું એ કે આમાં એ કે અહીંથી લાઈટ કરો, તે પોતે પછી અહીંયા ભૂ પાણી નાખીને પછી સ્પ્રે કરવાનો છે.
લાઈટ એમાં લાઈટ થાય. પ્રિયલ ની હારે આપણે પાણી,
તો કયું નહીં ખોલીને બેઠી, મને એ કે ભૂ નાખ દે. તે જો એને પેલા ભૂ નાખ દઈએ આપણે.
એમની પ્રિયલ ની હારે આપણે પાણી ભૂ કેવા માંડ્યા છે. પાણી નાખવાના ટાંકો છે, પાણીની ટંકી, નાનકડી ટાંકી આની નીચે મૂકી દે. ભૂ ભર લે તો ધવાડા નીકળે ને એમાંથી.
જો ભરાઈ ગયો, જો ભૂ ભરાઈ ગયો.
એમાં હાંજે તો એવું અસલ દેખાય, એમાં લાઈટો થાય તે ધવાડા નીકળે. પાણી હોય ને ધવાડા દ્વારા પાણી નીકળે. વાછર ચાલુ કરીએ ને ગાડી એટલે.
હાલો હવે ચાલુ કરવી ને, હવે ચાલુ કરવી ને, તું તું કરીને ચાલુ તો કર પેલા, પેલા ચાલુ તો કરો. જો આમ થઈ ગઈ ચાલુ. જો આવ્યું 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 આવ્યું.
જો નીકળ્યા નીકળ્યા નીકળ્યા. જેમાં બે લાઈટ થાય ને પાણી હોય ને લાઈટ નીકળે.
હા
અંધારું હોય ને રાતે તો મસ્ત દેખાય, અત્યારે દિવસ ના ઓછું દેખાય.
પછી અહીં પીયું આમ કરે ઠંડુ ઠંડુ, પછી અહીં પીયું ઠંડુ ઠંડુ કરે. હા
હવે આગળ ને પાછળ ને કરો રિવર્સ ને.
હાલો હવે એને હલાવીએ આપણે. પીયું પકડશે એને પકડજો, જો હું જવા દઉં.
એ આગળ અરખા હે, એ અરખા એ એ ગઈ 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 એ
એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ, એ ભાઈ ગઈ. જો આવે હો, પીયું પાસે આવે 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 આવે.
પ્રિયલ જો હરખી બે જા માર દીકો, એમનો બેહાય પલોઠી વાળીને બેહી જતો.
જો આવી આવી આ પગ સીધો કર લે, સીધા પગ કરીને બેહવાનું.
વાહ, પગ સીધો કરીને બે બસ પલોઠી વાર જા.
હા એમ.
હા વાહ.
હવે જો પીયું પાસે આવી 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 આવી.
એ પ્રિયલ, એ પ્રિયલ, એ શ્યામને દઈ દેવી, શ્યામને પાછી દઈ દેવી ને?
<laughs> નથી દેવી હવે, ન દેવાય દેવાય.
ના પણ તો
હાલો જવા દ્યો. એ ભાગી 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 ભાગી.
ગઈ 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 આવી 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 આવી.
લે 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 લે. અરે અરે, આ તો બધાયમાં હાલે, લે બધાયમાં હાલે. આજે આપણે છે ને એક બર્થડે વિશ કરવાનો છે.
હમ
આપણા સબસ્ક્રાઈબર છે દિવ્યકાંતભાઈ શીલુ, એનો બર્થડે છે.
હમ
આપણે વિડીયોની શરૂઆત કરીને ત્યારથી બધાની જેમ આપણને પહેલેથી સપોર્ટ આપ્યો
હા હમ
ને એનો બર્થડે આવતો હતો એટલે અહીંયા અગાઉ આપણે જાણ કર્યું હતી, મારી નજરમાં કમેન્ટ આવી ગઈ ને હું હાલો બર્થડે વિશ કરી દઈએ.
હમ
તે દિવ્યકાંતભાઈ, તમને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day. Real happy birthday કર.
તાળી પાડ દે માર દીકરો, happy બર્થડે.
કેમ કરવાનું? તાળી કેમ પાડવાની? Happy birthday to you.
એ તાળી પાડે છોકરો,
કેમ કરે?
પાડ તાળી.
કેમ બર્થડે કરે? હા એમ.
વાહ વાહ વાહ, happy birthday to you.
Happy birthday to you.
તો દિવ્ય
પછી પીયું કેક ખાય ને? કેમાં ખાય કેક? હા એમાં. તો દિવ્યકાંતભાઈ કહેજે કેક ખવડાવો. કેમાં ખાવી? કેમાં ખાવી કેક?
તો દિવ્યકાંતભાઈ, અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
હા એમાં.
તો જો પાણી કામ હાલે છે ને માં બે ગયા અહીંયા ડાંભો સુધારવા. ઝીણું ઝીણું બટકી જો.
ચાર ડાંભો સુધારું.
હમ
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને?
હમ
બસ મજામાં રહેવાનું. હા, પ્રિયલ આ કે જો કે મજામાં ને? જો પ્રિયલ કે
આ બાજુ આવતી રે દાદી પાસે.
કેતા
કેમ કેવાનું મજામાં ને કે તો હે અહીંયા આવતી રે, અહીંયા આવતી દાદી પાસે.
તો જો હું તા આ પ્રિયલ અહીં રમે ને હું કહું ડાંભો સુધારી નાખું.
હમ
આ ડાંભો સુધારવામાં વાર બહુ લાગે.
વાર લાગે જો પેલા પાંદડા ખાઈ છે.
એ ડાંભાનું શાક કરવું હોય તે બહુ વહેલો સુધારવા બેસી જવું પડે, તોય મોડું થાય.
કઈ ક્યારના બેઠા કરવા.
હા, ઝીણો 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 સુધારવો પડે ને તે વાર બહુ લાગે આમાં.
હમ હવે
ને પાડો અટાણે છે ને હજી ડાંભો બરોબર આવતો નથી, હજી ઝીણો ઝીણો આવે.
હમ
ઓલા જાડા છોડવા હોય ને તો જલ્દી સુધારાઈ જાય, હજી ઝીણો આવે.
સારા જલ્દી સુધારાઈ જાય.
તો જો હજી આજ તો આવું કામ કરીએ. પાણીની કામ ચાલુ છે આજ.
કેમ ખવડાવતી હતી ઢીંગલી ને? એ ઢીંગલી ને મમરા ખવડાવતી ખવડાવી તો દીકુ.
ઢીંગીને ખવડાવી. કેમ ખવડાવ્યા હતા?
એટલે હા.
મુઠ્ઠો ભરીને પાછી.
હા.
મુઠ્ઠો ભરીને.
ખવરાય ખવરાય.
ઈ નથી ખાતી પણ એ ઢીંગીને ખવડાવે જો.
હા, ઈ ખવડાવતા આવડે છે જો.
પ્રિયલ ના પપ્પા ફોન આવ્યો ને તે રિક્ષા લઈને ગયા એક ભાઈને મૂકવા.
વાહ, અબુક કરાવે છે લે.
પ્રિયલ, પપ્પા કેમ વયા ગયા? એમ વયા ગયા. પછી તો દાદી પાસે રમતી હતી ને કઈ એની. હા, પછી પાડોશીના ઓલા રાણાભાઈ ના માં હે આઈ બેહવા આવ્યા હતા, એની હારે ઘડીક વાતો કે. પ્રિયલ તને શું કે ઓલા આઈ શું કે? કાબર એમ કે.
ઓલી દાદી આવ્યા હતા એમ કે ને. હા.
એ જોતી હતી એની સામું. તો આજ તો સારું છે હવે, શરદી બહુ હેડા નથી આવતા, રમે કઈ નહીં જાય રમકડા લઈ ના મમરા આમ જો બૂટ પહેરાવ્યા તો એ કાઢ નાખ્યા. હાલો તો હવે રમો અહીંયા. એક ક્યાં આવ્યા પપ્પા? એ તો વરખાણી
હા.
જોતો વરખાણી.
હા.
ટાટા. કઈ બાજુ જાવું? હા ટાટા માં દીકો ટાટા હો ટાટા. ન્યા હું છે ઘરમાં?
શેટી ઉપર જ ન જવાનું, અહીં બેસીને જ જોવાય. શેટી ઉપર જવું જ પડે.
ન્યા ઘરમાં જાવ. ન્યા હું છે? હવે અહીં રમું, અહીં રમું.
હવે ચાલ ચાલો, હવે ચાલ.
ઓય રમકડાથી રમવાનું હોય, મોબાઈલ રમવાનું હોય. હાલો થોડોક ડાંબો સુધારવા લાગુ, તમે રમજો.
હા એ કરીએ, હા એ કરીએ. આમ આજ અમે છે ને પહેલી વાર પ્રિયલ હે ને મોટા ગ્રાઉન્ડમાં રમવા જાય બેટ દડે. પીયું પીયું એ પીયું, તું બેટ કેમ મારી દડામાં બેટ કેમ મારી કર દે એમ.
હા આ વાહ વાહ વાહ, ક્યાં રમવા જાવું?
અરે પણ ક્યાં રમવા જાવું, ક્યાં જાવું રમવા?
ક્યાં રમવા જાવું? જો એને ખબર હે કે ન્યા બધા રમે.
આમ હા જોઈએ ઓલા બધા રમે. મોટા છોકરા હે એ ઝીણકા દડાથી રમે, અમે નાના છોકરાને મોટા દડાથી રમાડવાના છે.
હા
કાં પીયું? હાલો હાલો રમવા જઈએ,
હાલો જાય રમવા. આમ ટાઢું ગળું થઈ ગયું પણ સાડા પાંચ થઈ ગયા તો એ થોડોક તડકો હે.
આમ કહી દે. હા જો અહીંયા બધા રમે.
હા હાલો.
હાલો આમ કે હાલો. હાલ અહીં બીજા હરખી.
બસ, હાલ હવે આવવા દઉં હો. હા, મારજે બે. એ આયો, માર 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 માર. અરે પણ માર માર માર, આમ આમ. એ આ એક ગયો.
હા,
હાલ પકડી લે, હું આવવા દઉં પાછો. હા, પકડી લે.
અહીંયા અહીંયા બધા રમે ને મોટા બધા, એનું ન્યા ધ્યાન છે પ્રિયલનું. જો, વાહ વાહ વાહ,
હાલ જો, હું આવવા દઉં હો. એ આયો.
એનું ધ્યાન ઓલા બધા રમે એમાં જ છે.
એ અરે એમ એમ રમવું આપડે. હાલ હાલ હાલ, માર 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 માર, ઢીસુમ કર. અરે ક્રિકેટ નથી રમવું અમારે, ફૂટબોલ રમવું.
હા,
માર માર માર. અરે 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 અરે, એમ હાલ એમ.
જો હા, કાકા રમે જોરિયા.
એ ઢીચુમ.
આયો આયો આયો, આવે હો, આવે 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 આવે.
હે આય આય આય, માર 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 માર, કર ઢીસુમ. ભાઈ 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 ભાઈ.
હા,
ઓહો ઓહો, તાર ફૂટબોલ નો ખેલાડી થાવો હે?
બાકી તો દોડા દોડી છે ભાઈ અમારે.
માર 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 માર.
ઓ, આવટ થઈ ગયા ભાઈ.
ભાઈ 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 ભાઈ.
આય, તમારે નથી રમવું? આ મોટા છોકરા રમે એના ભેગું તમારે નથી રમવું?
હમ હા, રમવું તઈ.
એ નાના છોકરા વાળા નહીં, મોટા છોકરા વાળા.
ના, મોટા છોકરા હારે નહીં હો.
કા
પછી આ પગું દુખી જાય, આપણે મૂકી દીધું હોય ને રમવાનું.
કઈ ન દુખે. જો આ બધા રમે, જો જીતભાઈ રમે.
એ બધા કાયમ રમે.
તમે હવે ચાલુ કરી દો દરરોજ રમવાનું.
તો એ એક વાર ચાલુ કરીએ ને તેથી જ પછી સાંજે ખબર પડે આ ગોઠણ ને બધું દુખવા માંડે.
થોડાક દી રમો ને,
પછી બીજે દી સાંજ સુધી કઈ કામ ન થાય.
થોડાક દી રમો પછી ઓલું થઈ જાય. થોડાક થોડાક દી દુખે.
કાયમ રમવું હોય ને તો કરાય,
એમ કયો ને, નવરા જ નથી થતા રમવા,
ને કાયમ રમવા તો ટાઈમ નથી રહેતો.
ટાઈમ નથી
આ ક્રિકેટ એવી વસ્તુ છે કે એકવાર રમીએ ને એક દી એટલે પછી બીજે દિવસે પાછો ટાઈમ થાય ને એટલે રમવું જ જોઈએ.
પછી રોજ. હમ અહીં બધા છોકરા છોકરાઓની થોડીક મુલાકાત લઈને પૂછો.
એ માન મુકાણું.
અહીંયા તમે પેલા અહીંયા જ રમતા ને આ ગ્રાઉન્ડ?
એ બધા સાંજે નવરા થાય, અટાણે કોઈ જવાબ ન દે.
દેહે દેહે તમે અહીં પેલા રમતા ને?
હા, બહુ રમ્યા આ ગ્રાઉન્ડમાં.
હમ આ ગ્રાઉન્ડમાં બધા બહુ રમ્યા. કઈ બધા ભેગા થયા છે. પેલા તો આવતા છ વાગે મોટા છોકરા બહુ રમવા આવતા, હમણાં ઓછા આવે.
એ એ એ એ બસ બસ બસ, એને તો બેહવા દે તું.
એ
હા, એને તો શાંતિથી બેહવા દે.
બસ બસ, લઈ લે તારું બેટ લઈ લે. હાલો,
જો વા કોણ આવ્યું?
જો જો યશભાઈ આવ્યો.
જો અહીં આવ્યો યશ, આવ્યો યશ. યશ ભેગી, યશ ભેગી બે દડે રમ જા.
હા, એ ક્રિકેટ રમવા આવી.
ડાન્સ કેમ કરે યશ? ડાન્સ કેમ કરતો હોય? ડિસ્કો કેમ કરે? ડાન્સ કેમ કરે?
ઈ જોવે નહીં.
ડિસ્કો કરતો તું એકવાર કરતો.
આપણે નતા ગયા બર્થડે માં ને ઓલા ભાઈ ની, તો ભૂલી ગઈ? જોતે જોવે. તે દી શું કર્યું? કેક ખવડાવ્યું ને રાજુએ, તો એની પાસે ન ખાધું, મેં ખવડાવ્યું ન ખાધું. પછી ભારતીબેન ની દીકરી હે ને કૃપાલી, એને ખવડાવ્યું તો ખાધું.
કૃપાલીને ઓળખે તી?
તો જો એને ભાઈ પાસે જાવું નથી.
આને નથી ઓળખતી તું યશને?
યશ ભાઈ હે ભાઈ કે તો ભાઈ
હે, યશને નથી ઓળખતી?
આપડે યશ ને રાજ બે આવ્યા હતા વિડીયો બનાવવા.
જો જો, તે ટોપી પહેરી ને મેં ટોપી પહેરી. જો જો,
આ યશ ને વેકેશન પડી ગયું ને, વેકેશન બે દાડા રમવાનું વેકેશન પડી ગયું.
રમવું ને આપણે નવરાત્રીમાં રમવું ને? ના ના, હજી ચોવીસ તારીખે રજા પડશે.
ઓ
હજી પરીક્ષાને તો વાર છે.
તો રમવાનું તો ચાલુ.
હા,
એ છોકરા હવાર એ હારું, બે દાડે રમવું તો.
અત્યારે પછી થોડી વાર નીકળીએ રમવા.
જીતભાઈ ને રમે બધા. જો ટોળકી આપડી તૈયાર છે જાય બધી, મોટા ને નાના બધા રમે. જો તાળી પાડે પ્રિયલ, તાળી પાડે.
વાહ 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 વાહ, શોટ માર્યો તો તાળી પાડે.
વાહ રે વાહ. હા ન્યા એ આંગળી ચીંધે પાછી. તો
હા જો, અહીંયા માર્યો તો ને દડો. હા જો,
તો જે આપણું Gully Cricket ફૂલ મોજમાં રમે બધાય. ઓહો ગયો, તાળી પડો તાળી પડો.
તો માર્યો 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 માર્યો, ક્યાં ગયો? ચાર વહી ગઈ, ચાર ચાર રન વહી ગયો. તાળી પાડ દે, તાળી પાડ દે પીયું.
તો જો બધાય બાર ક્રિકેટ રમતા હતા, બધાયને વેકેશન પડવાનું હે, છોકરાઓને બાળકોને ક્રિકેટની મોજ કરતા હશે. બધા કોમેન્ટમાં કહેજો કઈ કઈ ગેમ રમતા હોય તો વેકેશનમાં. અમે હું નાની હતી ને ત્યારે અમે બધા ભાઈ પાંડડાના બેનો બધા ક્રિકેટ બહુ રમતા. હવે પછી મુકાઈ ગયું હતું. તે અત્યારે અમે બહાર રમ્યા, પછી હું દડો લાગી જાય, પછી હું ને પ્રિયલ ને પ્રિયલ પપ્પાને ઘરે આવી ગયા ને અહીં રમતા હતા. કેટલી ઘણી રમ્યા. હવે પ્રિયલ થાકી ગઈ ને, થાકી ગયા. મજા આવે રમવાની, પણ ટાઈમ ન હોય, પછી ઘડીક ઘડીક રમતા હોય. આ ન્યા જાવું હમણાં જાય હો દીકુ. અને હાલે છે આપણે ચૈત્ર નવરાત્રી, તો બધાને ચૈત્રી નવરાત્રીની બધાને હાર્દિક શુભકામના અમારા પૂરા પરિવાર તરફથી. આખી યુટ્યુબ ફેમિલીને જાજી બધી શુભકામનાઓ. કાલથી ચાલુ થઈ ગયા, પણ આજે વિશ કરી દઈએ. કા વિશ કરી દેવું પડે ને? હા લઈ ના જ પડે, ના ના પડે. અત્યારે જો પ્રિયલ નવ સારું થઈ ગયો હશે, ડર નથી આવતા. દવા પી લીધી ને? હા, દવા કેવા પીધી? બધું ના જ છે, આ કઈ હે જ નહીં. તો બધા મોજ માણતા હશે ક્રિકેટની, બધા ગમ મનગમતી ગેમ મજા માણી લ્યો, વેકેશન એન્જોય કરી લ્યો. ને હાલો હવે આપણે અહીંયા વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં. ઓહો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ કરો. લે હર હર મહાદેવ જય કરજો, જય.
એને ટમેટો ખાવું, પણ આજ સવારનું ટમેટો નથી ખવડાવ્યું, શરદી જેવું હે.
શરદી હે ને એટલે.